તો જો ગાઈસ, તમને પણ દર્શન કરાવું. જો આ મોગલમાનું મંદિર છે. તો ગાઈસ, સુરતમાં આવીને કનુભાના લીંબુ ગોટા ખાઈ છે રહ્યા.
કનુ કાકા
કનુ કાકાના લીંબુ ગોટા ખાઈ છે.
માની
જય ખોડિયાર માની જય, મોમાઈ માની માં જય, ચામુંડા માની જય, રાજભાઈ માની જય.
ચામુંડા માની જય, માની જય,
જે વિશાલ પ્રજાપતિ છે અહીંયા આટલામાં રહે છે ને હર વર્ષે જ્યારે આવું ને સુરત એ મિસ
યાદ કરે.
સીતારામ દાદા.
કરું કે ભાઈ હું અમારે જવું છે. ધુઓ ચાલુ છે જો. હે માં મોગલમાં, સૌનું ભલું કરજે માં. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ. ભાભી જઈએ ઘર બાજુ.
હો જય કચ્છ.
સો ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો રાતનો ડેલી બ્લોગ. તો ગાઈસ છે ને, આજે અમે લોકો મતલબ હું સુરત આવ્યો છું. તો આજે અમે અહીંયાથી, હું તો વધારે અવાજથી નહીં બોલું કારણ કે રાત થઈ ગઈ છે અને અમે રાતના અમે જઈએ છીએ અહીંયાથી સુરતથી ક્યાં? ક્ચ્છ, મતલબ ગુજરાત. તો અહીંયા છે જો બધા આજુબાજુ સોસાયટીના સૂઈ ગયા લાગે છે, પણ અત્યારે બ્લોગ હું રાતના જ ચાલુ કર્યો છું. એટલે આપણે જવું છે અહીંયાથી ક્યાં? સીધા ગુજરાત, મતલબ કે ગુજરાતમાં જ છું પણ જવું છે આપણે સીધા ક્ચ્છ, બરાબર. એટલે હું, ભાઈ, ભાભી એ બધા છીએ. એટલે હું એકદમ ફ્રેશ થઈને અને ઊભો છું. તો હવે એ લોકો ફ્રેશ થઈ જાય અને પછી આપણે અહીંયાથી નીકળશે સીધા ગુજરાત. અને આજે જે રસ્તામાં જે મોજ મસ્તી કરશે અને જે ટ્રાવેલિંગ કરશે એનો તમને હું આખો આખો વિડીયો બતાવીશ કે આજની અમારી કેવી જનરલી થાય છે, ઠીક છે, આજની અમારે કેવી મોજ થાય છે. તો હવે એ લોકો તૈયારી કરે છે, મેં મારી તૈયારી કરી લીધી છે. તો હવે જ્યારે જવાનું રેડી થાય ત્યારે તમને સીધા આપણે મળીએ. ચલો ગાઈસ, બીજી એક વાત કહું, મતલબ સુરતમાં આવીને તો આપણને એકદમ બહુ મળે, શું કહેવાય, આખી આખી મતલબ કે સ્પેસ વધારે મળે. મતલબ જો આ ભાઈનું ઘર છે, તમને દેખાય છે કેટલો સ્પેસ છે. જો આખી આખી આટલા મતલબ કે 4થી 5 પાર્કિંગ નહીં, 4થી 5 ગાડી પાર્કિંગ થઈ જાય છે ને. અને ગાઈસ, ભાઈની આ સોસાયટી છે જો છે ને, એટલી મસ્ત સોસાયટી છે ને, એકદમ સિમ્પલ અને કોઈને કંઈ ચિંતા નહીં. અને આ ભાઈનું ઘર, આ ભાઈનું ઘર છે, એક ઉપર બી માળ છે અને આ ભાઈની પાર્કિંગ. ગાઈસ, હવે અમે જઈએ છીએ. ભાભી જઈએ ઘર બાજુ ક્ચ્છ.
હો જય કચ્છ.
તો હાલો ગાઈસ, પહોંચીએ ફટાફટ આપણે ક્ચ્છ. જો ભાઈ થઈ ગયો છે રેડી, એને કરી છે કાર ચાલુ. એટલે અત્યારે તો એ આંકશે, એ થાકશે, એટલે પછી હું આંકીશ અને પહોંચીએ આપણે સીધા હવે ક્યાં? કચ્છમાં. અને આ સુરતની આપણે યાદ આવશે ભાભી, તમારા સુરતની મને યાદ આવશે
બહુ આવશે.
બહુ જલ્દી વહેલા આવશે. તો હાલો હવે અત્યારે પેલા નીકળી જાય ને કે પછી જવાનું મન નહીં થાય ભાભી અમારે, સમજ્યા? એટલે ત્યાં નહીં પહોંચી જઈએ.
યાદ.
હાલો.
તો હાલો ગાઈસ, બેસીએ હવે ગાડીની અંદર. મસ્ત ગાડીમાં આવી ગયા છે.
માની
જય ખોડિયાર માની જય, મોમાઈ માની માં જય, ચામુંડા માની જય, રાજભાઈ માની જય, મેલી માની જય.
ચામુંડા માની જય, ચાણા માની જય.
તો હાલો ગાઈસ, નીકળી જઈએ હવે સીધા આપણે ક્ચ્છ જવા માટે. કંઈક 10:30 વાગ્યા છે, 10:30 અમે નીકળ્યા છીએ સીધા ઘરે. હવે સવારે મળશે, પણ રાતના જે એન્જોય કરશી, વચ્ચે જ્યાં ઊભા રહેશી, ચા પાણી નાસ્તો જે કરશી. તો હાલો ભાભી, હવે ક્યાં મળશે આપણે? ક્યાં વચ્ચે રસ્તા ઊભા રહેશે, બરાબર ને?
હા, ડાયરેક્ટ વડોદરા.
વડોદરા. આજે અમારા પ્રકાશભાઈ ડ્રાઇવિંગ કરશે, જો એ ખતરનાક ડ્રાઇવિંગ કરશે. બાકી આપણને તો હાલશે, હવે ધીમે ધીમે હાલશે, પણ ભાઈ છે એટલે વાંધો નહીં. અને અહીંયા ભાઈ એક તો મારા જે ખાસ જે વિશાલ પ્રજાપતિ છે, એ અહીંયા આટલામાં રહે છે ને હર વર્ષે જ્યારે આવું ને સુરત એ મિસ કરું કે ભાઈ હું અમારે જવું છે.
સીતારામ દાદા, ધ્યાન રાખ.
પ્રજાપતિ છે, એમને મારે મળવું છે, એટલે કે મળાતું નથી. જ્યારે આવું ને એમ થાય કે મળીને જવું, એટલે કે મળાતું નહીં. પણ હવે નેક્સ્ટ ટાઈમ આવીશ એટલે પાક્કું મળીને જવું છે. તો હાલો મળીએ થોડો ટાઈમ પછી. તો ગાઈઝ, અમે લોકો છે ને વચ્ચે નાસ્તો કરવા રૂકી ગયા છે, કારણ કે ભાભી કે અમારે અહીંયાના લીંબુ ગોટા ખાવા છે. મતલબ જો આજે કનુકા લીંબુ ગોટા છે ને ત્યાં ઊભા રહ્યા છે, કારણ કે ખબર નહીં કે ભાભી એમ કે છે અહીંયાના બહુ ફેમસ છે. હવે કનુકાના લીંબુ ગોટા હવે ખબર નહીં, જો અહીંયા છે અને ભાઈ પાર્સલ કરે છે. હવે એકદમ રેડી થઈ જાય ને પછી આપણે લઈને પછી જશે ક્યાં સીધા ભાભીને કણે, પછી ભાભીને બતાવશે કે જો આ તમારા લીંબુ ગોટા, બરાબર ને? એટલે એકદમ રેડી થવા દે પહેલા, પછી આપણે જઈએ ક્યાં સીધા ગાડીમાં. તો ગાઈઝ, સુરતમાં આવીને કનુભાના લીંબુ ગોટા ખાઈ છે રહ્યા, કનુ કાકાના લીંબુ ગોટા ખાઈ છે.
અનુ કાકા.
ભાઈ ને ભાભી કે અહીંયા બહુ ફેમસ છે અને સિરિયસલી સારા છે એમ, બહુ મસ્ત છે. જો આ બંને ખાય રે ભાઈ, thank you, બહુ સારા છે તમારા સુરતના કનુભાના કનુ કાકાના લીંબુ ગોટા.
સારા લાગ્યા ને?
બહુ ફાઇન ભાઈ, બહુ ફાઇન.
તો બસ.
ગાઈઝ, તમે કોઈ હોય ને, મતલબ જે મારા ફ્રેન્ડ લોકો હોય ને, તો અહીંયા આવજો. અને આ જો સામે જ છે અને બહુ સારા બનાવે છે કનુ કાકાના લીંબુ ગોટા. એકવાર ટ્રાય કરજો, મજા આવશે. તો ગાઈઝ, અમે જતા હતા ને તો ભાઈ કે અહીંયા ને મોગલમાનું ધામ સારું છે, એટલે આપણે દર્શન કરીને જઈએ. તો જો અમે લોકો ગાડી અહીંયા ઊભી રાખી અને સામે મોગલમાનું ધામ છે, તો આપણે જવું છે ત્યાં દર્શન કરવા, તો આપણે દર્શન કરી લઈએ મોગલમાં, ઠીક છે? તો ગાઈઝ, આ ધામ છે અને અમે લોકોએ ત્યાં રાખી છે ગાડી અને હવે આપણે કરશું દર્શન. કેમ છો ભાઈ? જય માતાજી. જય માતાજી. તો ગાઈસ, આપણે કરી લઈએ છીએ આ મોગલમાના માતાજીના દર્શન. હાલો, આપણે અહીંયા શૂઝ કાઢી નાખી.
જઈએ આપણે માતાજીના દર્શન કરવા. તો જો ગાઈસ, તમને પણ દર્શન કરાવું. જો આ મોગલમાનું મંદિર છે, હું આ ચાલુ છે. જો હે માં મોગલમાં, સૌનું ભલું કરજે માં. જય મોગલમાં.
જય મોગલ.
ગાઈસ, જય મોગલ. તો ગાઈસ, મસ્ત અહીંયા મોગલ માતાજીના દર્શન કરી લીધા. આપણે સુરતમાં આવ્યા ને તો આપણે માતાજીની મોગલમાં દર્શન પણ થઈ ગયા. એટલે અહીંયા બહુ અખંડ ધૂણો છે માતાજીનો અને મસ્ત દર્શન થઈ ગયા માતાજીના. હાલો વધી આપણે અહીંયા આવ્યા ને તો આપણે માતાજીના દર્શન પણ થઈ ગયા. મતલબ સુરત આવ્યા એટલે આપણે માતાજીના દર્શન થઈ ગયા. ચાલો, દર્શન થઈ ગયા છે ને હવે આપણે વધીએ. ગાઈસ, અમે છે ને થોડાક ફ્રેશ થવા નીચે ઉતર્યા હતા. જો અહીંયા છે ને હોનેસ્ટ, અહીંયા ઉતર્યા છીએ, કીધું ચા પાણી પી લઈને ફ્રેશ થઈ ગયા ને પછી કીધું આપણે આગળ જઈએ, કારણ કે આપણે રાતના ટૂર કરીએ છીએ, મતલબ રાતના ફરી છીએ એટલે થોડું ફ્રેશ થવું રાતના જરૂરી છે. એટલે ત્રણેય હું, ભાઈ ને ભાભી ફ્રેશ થશે અને કંઈક નાસ્તો પાણી કરશી અને પછી ફ્રેશ થઈ જશે આગળ. જો આ છે હોનેસ્ટ. હાલો ફ્રેશ બેસ. ગાઈસ, હવે અમે કોફી ને ચા પીએ છીએ. જો એ કોફી લેશીએ અને ચા કોફી પીસીએ ને પછી નીકળશે આગળ. તો ગાઈસ, જો મસ્ત ચા પાણી પી છે રા. ચા પાણી પીને પછી ફ્રેશ, તો મસ્ત ફ્રેશ થયા છે, ફ્રેશ થયા છે અને ફ્રેશ ને ચા પાણી પી છે. ચા પાણી પીને પછી હવે નીકળશે આગળ. પેલા મસ્ત ચા પાણી. હાલો ગાઈસ, હવે બધા ચા પાણી પી લીધો છે ને હવે નીકળી સીધા આપણે આગળ જવા મારે. ઠીક છે, હાલો મળીએ મને આગળ. Good morning guys. તો ગાઈસ, જો બીજો દિવસ થઈ ગયો છે અને સવાર થઈ ગયો છે. મેં કાલ રાતના નીકળ્યા હતા આપણે સુરતથી ક્ચ્છ આવવા માટે. તો જો હજી રસ્તામાં છે, ભાઈ ડ્રાઇવિંગ કરે છે, રસ્તામાં છીએ, હજી પહોંચ્યા નથી. તો હજી કંઈક 1 કલાકની આજુબાજુ છે. 1 કલાક પછી અમે ફાઇનલી ઘરે પહોંચશું. તો એના પહેલાં કંઈક સારું જગ્યાએ ચા નાસ્તો કરશી અને પછી આપણે ઘરે પહોંચી. પણ અત્યારે ગુજરાતનું કંઈક વાતાવરણ કંઈક આવું છે, જોઈ શકો છો. નાઇસ. તો જો ગાઈસ, ફાઇનલી છે ને હવે સવાર સવારે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરવા માટે અહીંયા હોટેલ રૂક્યા છે. મસ્ત ટોકન લીધું છે. ટોકન લઈને હવે સમોસા પ્લેટ લેશી અને પછી ભાભીને આપણે ખવડાવશે. ઠીક છે, તો પેલા લઈ લઈએ આપણે સમોસા અહીંયાથી, પછી હવે ભાભીને ખબર. હાલો ગાઈસ, જો ફાઇનલી નાસ્તો બાસ્તો થઈ ગયો છે ને હવે સીધા પહોંચવું છે ઘરે. તો હવે લાસ્ટ સ્ટોપ અમારું લાસ્ટ ઘર બાકી છે. ભાભી, ઘરે પહોંચી હવે?
હા, આરામથી જલ્દી.
નાસ્તો થઈ ગયો ને?
હો, થઈ ગયો.
હવે ગાઈસ ફટાફટ પહોંચીએ ઘરે, કારણ કે લાસ્ટ હવે સ્ટોપ બાકી છે આપણું ઘરનું. આપણે અહીંયા ભચાઉ, બરાબર ભાભી?
બચાવો.
કાલ રાતના નીકળ્યા છે ને, કંટાળી ગયા છે.
બરાબર. હા, રાતના 11 વાગ્યાના.
તો જો અહીંયા આપણે હોનેસ્ટમાં રૂક્યા હતા અને ચા નાસ્તો કર્યો બધાએ. અને જો આપણે ગાડી પડી છે તો હવે ફટાફટ પહોંચીએ આપણે ઘરે અને ઘરે જઈને પછી લાસ્ટ કરીએ તમારી જોડે વાત. ચલો મળીએ હવે ઘરે. તો ગાઈઝ, હવે જો ડ્રાઇવિંગ હું કરું છું, કારણ કે ભાઈ હવે આખી રાતનું ડ્રાઇવિંગ કરે છે એટલે થાક્યો છે. એટલે હવે હું ડ્રાઇવિંગ કરું છું અને હવે પહોંચાડીશ હું હવે લાસ્ટ ઘર સુધી ગાડી. ઠીક છે, હવે કારણ કે ભાઈ રાતનું ડ્રાઇવિંગ કરીને થાકી ગયો છે, બરાબર? એટલે આપણે એને થોડુંક આરામ દેવો પડે. તો હાલો ગાઈઝ, હવે પહોંચી સીધા આપણે ઘરે ને ઘરે પહોંચીને પછી કરશું તમારી જોડે વાત. હાલો મળીએ આપણે ઘરે.